Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર વિભાગ રજૂ કરે છે અગ્નેએંશીમા સ્વતંત્રતા દિવસની રાજ્યભરમાં થયેલી ઉજવણીને આવરી લેતો સમાચાર દર્પણનો વિશેષ અંક. દેશમાં અગ્નેએંશીમા સ્વતંત્રતા દિવસની આન બાન અને શાન સાથે દબદબાભેર ઉજવણી. રાજ્યકક્ષાનો મુખ્ય સમારોહ પોરબંદર ખાતે યોજાયો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તિરંગો લહેરાવ્યો. રાજ્યના તમામ જિલ્લાઓમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી. વિવિધ મંત્રીઓ અને કલેક્ટરો દ્વારા ધ્વજવંદન કરાયું. રાજ્યના યાત્રાધામો અને પ્રવાસન સ્થળો પણ દેશભક્તિના માહોલમાં રંગાયા. ધ્વજવંદન કાર્યક્રમો યોજાયા. સમગ્ર દેશમાં અગ્નેએંશીમા સ્વતંત્રતા દિવસની દેશભક્તિની ભાવના સાથે ઉજવણી કરવામાં આવી. સમગ્ર દેશ આજે દેશભક્તિના રંગે રંગાઈ ગયું. પ્રધાનમંત્રી narendra modi એ દિલ્હીમાં લાલ કિલ્લાની પ્રાચીરથી સતત બારમી વખત તિરંગો લહેરાવ્યો. શ્રી મોદીએ સ્વતંત્રતાના આ પર્વને એકસો ચાલીસ કરોડ લોકોના સંકલ્પના પર્વ તરીકે ગણાવ્યું.
आजादी का ये महापर्व एक सौ चालीस करोड़ संकल्पों का पर्व है। आजादी का ये पर्व सामूहिक सिद्धियों का, गौरव का पल है। हर हृदय उमंग से भरा हुआ है। एक सौ चालीस करोड़ देशवासी आज तिरंगे के रंग में रंगे हैं। हर घर तिरंगा, भारत के हर कोने से, चाहे रेगिस्तान हो या हिमालय की चोटियां, समंदर के तट हो या घनी आबादी वाले क्षेत्र, हर तरफ से एक ही गुंज है, एक ही जयकारा है, हमारी प्राण से भी प्यारी मातृभूमि का जयगान है।
તેમણે આતંકવાદ, સિંધુ કરાર, આત્મનિર્ભરતા, મેડ ઇન ઇન્ડિયા, નક્સલવાદ અને ગેરકાયદેસર ઘૂસણખોરી પર પોતાના વિચારો રજૂ કર્યા હતા.
एक राष्ट्र के लिए आत्मसम्मान की सबसे बड़ी कसौटी आज भी उसकी आत्मनिर्भरता है। विकसित भारत का आधार भी है आत्मनिर्भर भारत। आत्मनिर्भरता का नाता हमारे सामर्थ्य से जुड़ा हुआ, इसलिए हमारे सामर्थ्य को बचाए रखने, बनाए रखने और बढ़ाए रखने के लिए आत्मनिर्भर होना बहुत अनिवार्य है।
ઓપરેશન સિંદૂર, પીએમ યુવા રોજગાર યોજના, જીએસટી સુધારણા, મિશન સુદર્શન ચક્ર જેવા વિષયો પર પોતાના વિચારો રજૂ કર્યા હતા.
प्रधानमंत्री विकसित भारत रोजगार योजना आज ही पंद्रह अगस्त को लागू हो रही है। इस योजना के तहत निजी क्षेत्र में पहली नौकरी पाने वाले नौजवान को पंद्रह हजार रुपया सरकार की तरफ से दिए जाएंगे। कंपनियों को भी नए रोजगार देने के अवसर जो भी ज्यादा जुटाएगा उनको भी प्रोत्साहन राशि दी जाएगी। करीब करीब साढ़े तीन करोड़ नौजवानों को रोजगार के नए अवसर बनाएंगे। पिछले आठ साल से हमने जीएसटी का बहुत बड़ा रिफॉर्म किया, पूरे देश में टैक्स के बर्डन को कम किया। समय की मांग है कि हम एक बार उसको रिव्यू करें। हमने एक हाई पावर कमेटी को बिठा करके रिव्यू शुरू किया, राज्यों से भी विचार विमर्श किया। हम next generation G S T reforms लेकर के आ रहे हैं। ये दिवाली के अंदर आपके लिए तोहफा बन जाएंगे। सामान्य मानवी की जरूरतों के टैक्स भारी मात्रा में कम कर दिए जाएंगे।
ઐતિહાસિક શહેર પોરબંદરમાં યોજાયેલા રાજ્યકક્ષાના સમારોહમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો. આ પ્રસંગે શ્રી પટેલે કહ્યું કે આગામી સમયમાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય રમતોની યજમાની ગુજરાતના શહેરો કરવાના છે. આ માટે ઉચ્ચ કક્ષાનું સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકસાવી રહ્યા છીએ.
આવનાર સમયમાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય રમતોની યજમાની આપણા શહેરો કરવાના છે. આ માટે આપણે ઉચ્ચ કક્ષાનું સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકસાવી રહ્યા છીએ. સ્પોર્ટ્સ ફોર ઓલના મંત્રને સાકાર કરવા ગાંધીનગરમાં રૂપિયા ત્રણસો સત્તર કરોડના ખર્ચે દિવ્યાંગ ખેલાડીઓ માટે અદ્યતન સુવિધાઓ ધરાવતું આંતરરાષ્ટ્રીય કક્ષાનું પેરા હાઈ પરફોર્મન્સ સેન્ટર આકાર પામી રહ્યું છે.
આ પ્રસંગે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાયા હતા.
ધર્મધાત્રી કર્મધાત્રી જન્મધાત્રી કઈ
మా అణువణువు ધાరపోసి అంకితమవుతా.
સુર અનેક સ્વર અનેક એક હૈ ધડકન,
शब्द सारे भाव सारे हैं तुझे अर्पण।
સુર બખેરે સ્વર બખેરે.
कोई तड़कन।
પોરબંદર જિલ્લામાં રાજ્યકક્ષાનો સમારોહ યોજાયો હતો. આ ઉપરાંત જિલ્લામાં થયેલા વિવિધ કાર્યક્રમો અંગે અમારા પ્રતિનિધિ મહેશ લુક્કા પાસેથી અહેવાલ સાંભળીએ.
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે મહાત્મા ગાંધીની જન્મભૂમિ પોરબંદરમાં ધ્વજવંદન કરાવી તિરંગાને સલામી આપી હતી. મુખ્યમંત્રીએ ઓગણીસો સાહીઠમાં ગુજરાતની અલગ રાજ્ય તરીકે સ્થાપના થઈ ત્યાર શરૂ થયેલી વિકાસ યાત્રાને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં એકવીસમી સદીમાં નવી દિશા, નવી ઉર્જા અને વેગ મળ્યો છે તેનો આ તકે ઉલ્લેખ કર્યો હતો. તેમણે રાજ્યના નાગરિકોને સ્વાતંત્ર્ય પર્વની શુભેચ્છા પાઠવતા જાહેર કર્યું કે વર્ષ બે હજાર પાંત્રીસમાં ગુજરાતની સ્થાપનાના પંચોતેર વર્ષ પૂર્ણ થાય છે, ત્યાં સુધીમાં સર્વાંગી વિકાસ અને વધુ લોકાભિમુખ વહીવટના નવા આયામો સિદ્ધ કરવા સમૃદ્ધ રાજ્ય સમર્થ નાગરિકના ધ્યેય સાથે agenda for two thousand thirty five સરકાર લાવી રહી છે. મહેશ લુક્કા, પોરબંદર.
રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે સ્વતંત્રતા દિવસ નિમિત્તે રાજભવન પરિસરમાં રાષ્ટ્રધ્વજ ફરકાવીને સલામી આપી હતી. રાષ્ટ્રધ્વજ ફરકાવ્યા બાદ રાજ્યપાલે ઉપસ્થિત તમામને સ્વતંત્રતા દિવસની શુભકામનાઓ પાઠવીને તેમનું અભિવાદન ઝીલ્યું હતું અને રાજભવન પરિસરમાં વૃક્ષારોપણ કર્યું હતું.
ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગાંધીનગર ખાતે ધ્વજવંદન સમારોહની અધ્યક્ષતા કરી હતી અને તિરંગો ફરકાવ્યો હતો. અમારા પ્રતિનિધિ દુર્ગેશ મહેતાનો અહેવાલ સાંભળીએ.
ગૃહ રાજ્યમંત્રી અને ગાંધીનગર જિલ્લાના પ્રભારી મંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ગાંધીનગર જિલ્લા કક્ષાની ઉજવણી કરવામાં આવી હતી. આ અવસરે મંત્રીના હસ્તે ગાંધીનગર જિલ્લાની વિકાસ વાટિકા વર્ષ બે હજાર ચોવીસ પચીસનું પણ વિમોચન કરવામાં આવ્યું હતું. મેં ઉસ ભારત કા બેટા હું જિસ હોઠો પર ગંગા ઓર હાથો મેં તિરંગા હૈ, આવી અદ્ભુત અને દેશની ગરિમાને ઉજાગર કરતી કાવ્ય પંક્તિ દ્વારા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી પ્રસંગે ભારત માતાના ચરણોમાં વંદન કરતા સર્વ નાગરિકોને સ્વાતંત્ર્ય પર્વની શુભેચ્છાઓ પાઠવતા સંબોધન કરતા જણાવ્યું હતું કે ભારતની બહેન દીકરીઓને માતાના કપાળમાં સિંદૂર ભૂસવાનો અપરાધ જે આતંકવાદીઓએ કર્યો હતો તેનો જવાબ નાપાક આતંકવાદીઓ પર પ્રચંડ પ્રહાર કરીને ઓપરેશન સિંદૂર દ્વારા આપવામાં આવ્યો છે. ઉપરાંત વધુમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે આત્મનિર્ભર ભારતનો પરચો વિશ્વ આખાને ઓપરેશન સિંદૂરથી મળ્યો છે, ત્યારે ભારતને પોતાની સુરક્ષા માટે હવે બીજા કોઈ પર નિર્ભર નથી.
મહેસાણા જિલ્લામાં વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. અહેવાલ જયંતિ ચૌધરી પાસેથી સાંભળીએ.
વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. શંકરભાઈ ચૌધરીએ પરેડનું નિરીક્ષણ પણ કર્યું હતું. સ્વતંત્રતા પર્વને લઈ રાજ્યના નાગરિકોને શુભેચ્છાઓ પણ પાઠવી હતી. વિવિધ વિભાગોના લોકોને ચેક અને પ્રમાણપત્ર એનાયત પણ કરાયા હતા. સ્વતંત્રતા પર્વને લઈ જિલ્લા વહીવટી વિભાગ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ પણ યોજાયો હતો. જયંતિ ચૌધરી, મહેસાણા.
પંચમહાલ જિલ્લામાં જાંબુઘોડા ખાતે આદિજાતિ વિકાસ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. વધુ વિગતો આપે છે અમારા પ્રતિનિધિ વિપુલ પુરોહિત.
કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે રાજ્યના આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર ઉપસ્થિત રહ્યા હતા.
આપણા ગુજરાતના, દેશના અને આપણી પંચમહાલની ધરતી પર પધારેલા મારા તમામ નાગરિકજનોને સ્વાતંત્ર્ય દિનની શુભકામનાઓ પાઠવું છું.
સ્વાતંત્ર્ય સેનાનીઓ, શહીદોના બલિદાનને યાદ કરી તેમણે શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. જાંબુઘોડાના જંગલોમાં રહી આઝાદીની લડતમાં ફાળો આપનાર સ્વાતંત્ર્ય સેનાનીઓ રૂપસિંહ નાયક અને જોરિયા પરમેશ્વરની વીરતાને પણ વંદન કર્યા હતા.
હું આજના દિવસે આ ભૂમિના સપૂત એવા વંદનીય ગોવિંદ ગુરુજીની ચેતનાને પ્રણામ કરું છું.
પ્રધાનમંત્રી શ્રી narendra modiના નેતૃત્વમાં ભારત તમામ ક્ષેત્રે સતત અભૂતપૂર્વ પ્રગતિ કરી રહ્યું છે અને ઉપસ્થિત જનમેદનીને આઝાદીના આંદોલનમાં જોડાઈ ન શક્યા પણ વિકસિત ભારતના અભિયાનમાં જરૂર જોડાઈએ તેવી હાકલ કરી હતી. કાર્યક્રમના અંતમાં મંત્રીશ્રી અને ઉપસ્થિત મહાનુભાવો દ્વારા એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. પંચમહાલથી વિપુલ પુરોહિત.
બોટાદ જિલ્લાનો આજે સ્થાપના દિવસ અને સાથે સ્વતંત્રતા દિવસ પણ હોય જિલ્લામાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. જિલ્લામાં ઠેર ઠેર વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. અહેવાલ સાંભળીએ પ્રકાશ ભીમાણી પાસેથી.
આજરોજ સ્વતંત્ર દિન સાથોસાથ બોટાદ જિલ્લાનો સ્થાપના દિન પણ હોય લોકોમાં અનેરો આનંદ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સ્વતંત્ર પર્વને લઈ બોટાદ જિલ્લા પ્રશાસન દ્વારા ગત સપ્તાહમાં જુદા જુદા સ્થળોએ તિરંગા યાત્રા, સ્વચ્છતા ઝુંબેશ અને સંગીત સંધ્યા જેવા વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. આજે સરકારી હાઈસ્કૂલ બોટાદ ખાતે બોટાદ જિલ્લાના કલેક્ટર ડોક્ટર જયંતસિંહ રોયના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ કરવામાં આવ્યો. બોટાદ સબ જેલમાં પણ જીએલ ગઢવીના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ અને સબ જેલમાં શાળાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ અને કેદીઓ અને બોટાદ પોલીસ સ્ટાફ અને વિદ્યાર્થીઓએ મળી રેલીનું પણ આયોજન કરેલ. સમગ્ર શહેરને રોશનીથી શણગારવામાં આવ્યું છે. akashvani સમાચાર, પ્રકાશ ભીમાણી, બોટાદ.
વલસાડ જિલ્લામાં કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતે ધ્વજવંદન કરાવ્યું હતું અને પરેડની સલામી ઝીલી હતી. વધુ વિગતો આપે છે નવીન પટેલ.
વલસાડ તાલુકાના એપીએમસી ગ્રાઉન્ડ ખાતે રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની વલસાડ જિલ્લા કક્ષાની ઉજવણી કરવામાં આવી હતી. મંત્રીશ્રીના હસ્તે વલસાડ વાટિકા વર્ષ બે હજાર ચોવીસ પચીસનું વિમોચન પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તેમણે જણાવ્યું હતું કે
પારસીઓના આગમનથી ઐતિહાસિક ભૂમિ પર પૂર્વ વડાપ્રધાન શ્રી મોરારજીભાઈ દેસાઈની જન્મભૂમિ અને દરિયા તથા પર્વતના સ્વાધીનમાં રહેલા આ જિલ્લાની ભૂમિ પરથી ભારતની આઝાદીમાં યોગદાન આપનાર તમામ સ્વતંત્ર સેનાનીઓને યાદ કરી સત સત નમન કરું છું. ત્યારે આ મહામૂલ્ય આઝાદી આપણને સૌને પ્રાપ્ત થઈ છે, તેનું જતન અને સંરક્ષણ કરવું સૌ નાગરિકો અને દેશવાસીઓની ફરજ છે.
વલસાડથી નવીન પટેલ.
નાણામંત્રી કનુ દેસાઈના અધ્યક્ષસ્થાને નવસારી જિલ્લાનો મુખ્ય ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લાના કાર્યક્રમોની વધુ વિગતો આપે છે અશોક પટેલ.
નવસારી જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી બીલીમોરાની એવી પટેલ કોમર્સ કોલેજ ખાતે પોલીસ બેન્ડની રાષ્ટ્રભક્તિની સુરાવલી વચ્ચે રાજ્યના નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં થઈ હતી. નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ સ્વાતંત્રતા માટે દાંડીકૂચ સત્યાગ્રહે પ્રેરણા આપી હોવાનું કહી દેશના ક્રાંતિવીરો, સ્વાતંત્ર્ય સેનાનીઓ અને રાષ્ટ્રપુરુષોના ત્યાગ, તપસ્યા અને બલિદાનને બિરદાવ્યા હતા. તેમણે રિન્યુએબલ એનર્જી, નાણાકીય વ્યવસ્થાપન અને zero carbon two zero seven zero પ્રોજેક્ટમાં gujarat પ્રથમ સ્થાને હોવાનું કહી નવસારી જિલ્લામાં રેઇન વોટર હાર્વેસ્ટિંગ બાબતે ઉત્કૃષ્ટ કામગીરીનો ઉલ્લેખ કર્યો હતો. ઉપરાંત ગણદેવી, નવસારી, જલાલપોર, ખેરગામ, વાંસદા અને ચીખલી તાલુકા પંચાયત તેમજ નવસારી જિલ્લા પંચાયત અને જિલ્લાની નગરપાલિકાઓ ખાતે સ્વાતંત્ર્ય પર્વની રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી. અશોક પટેલ, પીટીસી, નવસારી.
ભરૂચ જિલ્લાનો ધ્વજવંદન સમારોહ રાજ્યકક્ષાના મંત્રી મુકેશ પટેલની ઉપસ્થિતિમાં યોજાયો હતો. વધુ વિગતો સાંભળીએ અમારા પ્રતિનિધિ વાહિદ મસદી પાસેથી.
ભરૂચ જિલ્લાના નવ તાલુકા, ચાર નગરપાલિકા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં પણ સરકારી કચેરી, સહકારી કચેરી અને ખાનગી શાળાઓમાં પણ સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાના સીતારામ સેવા ટ્રસ્ટના ગ્રાઉન્ડ ખાતે રાજ્યના રાજ્યકક્ષાના મંત્રી મુકેશભાઈ પટેલના હસ્તે જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. બીજી તરફ ભરૂચ નગરપાલિકામાં પાલિકાના પ્રમુખ વિભૂતિબેન યાદવ તેમજ જિલ્લા પંચાયત ખાતે જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાંસદિયા, તમામ તાલુકા પંચાયતના પ્રમુખ અને નગરપાલિકાના પ્રમુખો દ્વારા કચેરી ખાતે રાષ્ટ્રધ્વજને સલામી આપી ઓગણએંસીમાં સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી હતી.
રાજ્યના ધાર્મિક સ્થળો અંબાજી, પાવાગઢ, દ્વારકા, સોમનાથ, સારંગપુર સહિત વિવિધ શક્તિપીઠો ખાતે પણ સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી. મંદિરોને રંગબેરંગી તિરંગા રોશનીથી શણગારવામાં આવ્યા છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાનો અહેવાલ સાંભળીએ અમારા પ્રતિનિધિ કરણ જોશી પાસેથી.
દેવભૂમિ દ્વારકા જિલ્લામાં સ્વતંત્રતા પર્વની ઉજવણી આજરોજ દ્વારકા ખાતે કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાના હસ્તે યોજાઈ હતી. ત્યારે આ તકે મુળુભાઈ બેરાએ જણાવ્યું હતું કે દ્વારકા જિલ્લો પણ સમગ્ર દેશની સાથે વિકાસથી વેગ પકડી રહ્યો છે. તેમજ આ તકે પોલીસ, જીઆરડી, એસઆરડીના જવાનો દ્વારા પરેડ પણ યોજવામાં આવી હતી.
આ સાથે જ Akashvani Ahmedabad ના પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા સ્વતંત્રતા દિવસની ઉજવણી અંગેના અહેવાલને આવરી લેતો સમાચાર દર્પણનો આજનો વિશેષ અંક પૂરો થયો. પ્રસારણ akashvani Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. લેખન, સંકલન અને રજૂઆત જયેશ વેગડા.